જૂનાગઢના કેશોદમાં આવેલું છે ધૂળેશ્વર મંદિર. કેશોદથી 13 કિલોમીટર દૂર ઇસરા ગામે ધૂળેશ્વર મંદિર આવેલું છે કે જ્યાં 50થી વધુ ગામના લોકો માનતા લઈને ધૂળેટીના દિવસે પહોંચતા હોય છે. અહીં ઈસરા ગામમાં લોકમેળો પણ આજના દિવસે ભરાય છે. ઈસરા ગામે ધૂળ ચડાવવાની અનોખી પરંપરા છે. ધૂળ ચડાવવાથી મનોકામના પૂર્ણ થાય છે તેવી છે અહીં માન્યતા.
સમયથી ઈસરા ગામમાં નાગ દેવતા, જેને ધૂળેશ્વર બાપા કહે છે, એ જગ્યા પૂજાય છે. આ સ્થાનની વિશેષતા એ છે કે અહીંયા ધૂળ ચડે છે અને ધૂળેટીના દિવસે લોકમેળો ભરાય છે. આસપાસના જે ગામના લોકો છે તે સ્વેચ્છાએ આ ગામમાં ભેગા થાય છે અને ઘૂઘરી ચડાવે છે. ઘૂઘરી એ એટલા માટે કે જે ખેડૂત પ્રજા છે તેના ઘઉં તૈયાર થયા હોય, ચણા તૈયાર થયા હોય, તો એ ઘઉં અને ચણાથી ઘૂઘરી બને છે અને એ ભગવાનને ચડાવે છે. બીજી વાત એ છે કે અહીંયા પુત્રનું જન્મ થાય તો એ પહેલું જે સંતાન છે એની પણ ઘૂઘરી સ્વેચ્છાએ લોકો ચડાવે છે અને માનતા પણ માને છે. એટલે અહીંયા પારણાઓ ચડે છે અને આસપાસના તમામ ગામના લોકો, દીકરીઓ બહાર હોય તો તે પણ એ અહીંયા આવે છે અને એની એક પરંપરા છે.
અહીંયા માનતા આવે ધૂળેટી નથી, ઉતરાણી કેળી ધૂળેટી પડવા નથી. પછી એમાં ગાડા હોય, ઘોડા હોય, હાંડિયા હોય. અટાણે એ બધી પ્રથા ઓછી છે, અટાણે સાધનની પ્રથા મોટી થઈ ગઈ. ને આ 8 વાગ્યા કેડીથી મેળો પુષ્કળ ભરાય.
અહીંયા સૌ લોકો, આજુબાજુના ગામના વિસ્તારના લોકો, સર્વે ગ્રામજનો અને ત્યાં કોઈને ત્યાં પેલો જ્યારે સંતાન જન્મ દીકરા તરીકે થાય ત્યારે અહીંયા સવા મણની ઘૂઘરી, ખીચડી અને તલવટ ત્યાં જુવારવામાં આવે છે. સાથે એક પારણું પણ મૂકી જાય છે કે જે બાળકોને આપણે કાંઈ એને સુવાડવા માટે ઉપયોગ કરીએ છીએ, તો ભગવાન પણ નાગદાદા અહીંયા પારણાના સ્વરૂપે એમાં ઝૂલે એવી સૌની ભાવના રહેલી છે.